સુરતનાં સલાબતપુરા વિસ્તારમાં ફ્રન્ટ લાઈન ન્યૂઝના પત્રકાર ઝુબેરની 35થી વધુ ઘા મારીને હત્યા નિપજાવાઈ હોવાની ઘટના સામે આવી છે, જેમાં પત્રકાર ઝુબેરે ત્રણેક મહિના પહેલા તેના મહોલ્લામાં રહેતા કેટલાક ટપોરીઓ વિરુદ્ધ પોલીસમાં અરજી કરી હતી, જેથી 5થી 6 જેટલા ટપોરીઓએ ભેગા મળીને યુટ્યુબ ચેનલના પત્રકાર ઝુબેર ઉર્ફે ઝુબેર પ્રેસને 35થી વધુ છરીના ઘા મારીને તેની હત્યા નિપજાવી હતી. ઘટનાની જાણ થતાં ડીસીપી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને હાલ આ મામલે શકમંદોની તપાસ કરવામાં આવી રહી છે. લોકસભા 2024ની ચૂંટણીમાં ચૂંટણી પંચે જે આંકડા જાહેર કર્યા હતા અને મતગણતરીના દિવસે જે મતોની ગણતરી થઈ તેમાં ઘણા મતોમાં તફાવત જોવા મળ્યો હોવાનો એડીઆર રિપોર્ટમાં ખુલાસો થયો છે. એડીઆરના રિપોર્ટ અનુસાર ગુજરાતની 26માંથી 24 બેઠકોમાં 8 મતોથી માંડીને 3100 મતોનો તફાવત જોવા મળ્યો છે, જેથી આ મત વધારે અથવા તો ઓછા પડ્યા હોવાથી મતોના તફાવતને કારણે ઇલેક્શન કમિશનની વિશ્વસનીયતા સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. અગાઉ પણ ગુજરાતમાં ઘણા નેતાઓ અને પોલીસના ફેક એકાઉન્ટ બની ચૂક્યા છે, ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું ફેક ફેસબુક એકાઉન્ટ સક્રિય થયું છે, જેને પગલે હર્ષ સંઘવી દ્વારા તેમના ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર સ્ટેટસ મૂકી આ ફેક આઈડી પરથી રિક્વેસ્ટ કે મેસેજ આવે તો એકાઉન્ટને રિપોર્ટ કરવા અપીલ કરવામાં આવી છે. જેમાં તેઓએ જણાવ્યું હતું કે મારા નામનો ઉપયોગ કરીને બનાવાયેલ નકલી ફેસબુક આઈડીને લગતી સમસ્યા વિશે જાણ કરવા માગું છું અને જો કોઈના ફેક એકાઉન્ટમાંથી મેસેજ અથવા રિક્વેસ્ટ આવે તો તેની સાથે જોડાશો નહીં અને યોગ્ય કાર્યવાહી માટે એકાઉન્ટને રિપોર્ટ કરો.